સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જીવલેણ હથિયાર લોખંડના છરો રાખીને જાહેરમાં ફરતા રીઢા આરોપીને પકડી પાડતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર અને પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા નાઓની દોરવણી હેઠળ ટીમના માણસોએ વડોદરા શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન બાતમીદાર તરફથી બાતમી મળેલ આધારે વારસિયા રિંગ રોડ, કલાવતી હોસ્પિટલ સામે, કિશનવાડી વુડાના મકાનો નજીક ખુલ્લા મેદાનમાં જાહેરમાં હાજર અને ક્રાઇમ બ્રાન્ચની ટીમને જોઈ નાસવાની કોશિશ કરતો શંકાસ્પદ ઇસમ નામે રોહન ઉર્ફે બુટરી જગદીશભાઈ રાજમલ, રહેવાસી વારસિયા, સંજયનગર, ઓડનગર, બેકર્સ હોસ્પિટલ સામે, વડોદરાને પકડી પાડી તેની ઝડતીમાં આરોપીએ પહેરેલ પેન્ટના પાછળના ભાગે રાખેલ જીવલેણ હથિયાર લોખંડનો એક છરો મળી આવેલ. હાલમાં હથિયારબંધી જાહેરનામું અમલમાં હોય અને આ ઈસમે લેખિત પરવાનગી સિવાય આ લોખંડનો છરો સામેલ હોય અને આ લોખંડના છરા સાથે મળી આવી હથિયારબંધી જાહેરનામાનો ભંગ કરી ગુનો કરેલ હોય, આ અંગે આરોપી સામે કાયદેસરની કાર્યવાહી કરી વારસિયા પોલીસ સ્ટેશન ખાતે આ અંગે ગુનો રજીસ્ટર થવા તેમજ વધુ તપાસ માટે સોંપવામાં આવેલ છે. પકડાયેલ આરોપી રોહન ઉર્ફે બુટરી જગદીશભાઈ રાજમલ. કામગીરી કરનાર અધિકારી ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર તેમજ ટીમના અજીતસિંહ, નીતિનભાઈ, કિરણભાઈ, પ્રતિપાલસિંહ, જૈનુલ આબેદીન, મહેન્દ્રસિંહ, કાંતિભાઈ, હરેન્દ્રસિંહ, દીપકભાઈ અને નિધિબેન.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.